નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના પરિસરમાં ચારસો એક્યાસી કરોડ રૂપિયાના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને ચાર નવા પ્રકલ્પોનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે દિયોદર ખાતેથી અંદાજે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયાના સહકારી ક્ષેત્રના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. રાજ્યમાં તારીખ ચૌદથી એકત્રીસ જાન્યુઆરી સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આકાશવાણીના ગુજરાત, દમણ દીવ, મહારાષ્ટ્ર અને ગોવાના પીટીસીની વેસ્ટ ઝોનની બે દિવસીય કાર્યશાળાનો પ્રારંભ થયો છે. રાજ્યભરમાંથી ઠંડીનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી પાંચ દિવસ ઠંડીનો ચમકારો રહેશે. રણજી ટ્રોફી મેચમાં ગુજરાતે કર્ણાટક સામે છ રનથી વિજય મેળવ્યો છે. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર જિલ્લાના લવાડમાં રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના પરિસરમાં ચારસો એક્યાસી પૂર્ણાંક બત્રીસ કરોડ રૂપિયાના વિવિધ વિકાસ કામોના ભૂમિપૂજન તથા ચાર નવા પ્રકલ્પોનો પ્રારંભ કરાવ્યો હતો. ગઈકાલે ભારતીય થલસેનાના સ્થાપના દિવસની શુભેચ્છાઓ પાઠવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત કરવા અપરાધિક કાનૂન સંબંધિત ત્રણ કાનૂન તાજેતરમાં સંસદ દ્વારા પ્રસ્તુત થયા છે, જે ઐતિહાસિક કાનૂનની દેશની સુરક્ષા વ્યવસ્થામાં પણ નવા આયામો જોડાયા છે. આ અવસરે મંત્રી ઋષિકેશ પટેલ, યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર બિમલ પટેલ અને અન્ય અગ્રણી હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ અટલ ઇન્ક્યુબેશન સેન્ટરના રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી ખાતે કાર્યરત કરાવ્યું હતું. યુવા સાહસિકો, સંશોધકોને રાષ્ટ્રીય સુરક્ષા, સલામતી અને પોલીસિંગના ક્ષેત્રોમાં ઇનોવેશન તથા ઇન્ક્યુબેશન પ્રોજેક્ટ માટે આ સેન્ટર ઉત્તમ માધ્યમ બની રહેશે. મુખ્યમંત્રીએ National Improvised Explosive Device Data Management System પણ શરૂ કરાવી હતી. આ પ્રણાલીથી નેશનલ બોમ્બ ડેટા સેન્ટર માટે online data collection, data analysis અને રિયલ ટાઈમ ડેટા શેરિંગનું કામ સરળ બનશે. આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે શક્તિ ધ્વનિ પુસ્તક, ત્રણસો પાંસઠ ડે કોફી ટેબલ બુક અને પોલીસનો ઇતિહાસ બુકનું અનાવરણ કરાયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે દિયોદર ખાતેથી અંદાજે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયાના સહકારી ક્ષેત્રના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રીના હસ્તે ભીલડી ખાતે ત્રણસો ચોવીસ પૂર્ણાંક સિત્યોતેર કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનાર Banas Bovine and Breed Research સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત બાદરપુરા ખાતે પ્રતિ દિવસની પચાસ મેટ્રિક ટન ક્ષમતાના નવનિર્મિત અલ્ટ્રા મોડર્ન આટા પ્લાન્ટ, પાલનપુર ખાતે દસ હજાર કિલોગ્રામ પ્રતિ કલાકની ક્ષમતા ધરાવતા નવનિર્મિત Banas whey protein ultra filtration પ્લાન્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ પાલનપુર ખાતે નિર્માણ પામનાર બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ અને ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીના હસ્તે બનાસ ડેરીના સંજીવની ખાતર પ્લાન્ટ, બનાસ ઓર્ગેનિક ખાતર પ્રયોગશાળા અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટ્સ સહિત બનાસ બેંક માઇક્રો એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડ તથા the Gujarat State Cooperative Bank લિમિટેડના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ કરાવવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ગ્રામીણ અર્થતંત્રને મજબૂત અને વેગવંતુ બનાવવાનું પ્રધાનમંત્રીનું સપનું સાકાર કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. રાજ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ ચૌદથી એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે તેમ ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડની યાદીમાં જણાવાયું છે. રાજ્યભરમાં અબોલ પ્રાણીઓના કલ્યાણને લગતા તથા તેમના પ્રત્યે પ્રેમ વધે તે સંલગ્ન વિવિધ જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડનો મુખ્ય હેતુ તમામ જીવોનું કલ્યાણ, પ્રાણી કલ્યાણની પ્રવૃત્તિઓ, પશુઓને બંધન મુક્ત કરવા તેમજ પ્રાણીઓના સંરક્ષણ કરવા સહિતના કાર્યો કરવાનો છે. આ કાર્યક્રમમાં ઓક્સિટોસિન ઇન્જેક્શનના દુરુપયોગ બાબતે લોકજાગૃતિ લાવવા પણ પૂરતા પ્રયાસો કરવામાં આવશે. આ ઉપરાંત તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વસંત પંચમીના દિવસે જીવજંતુ કલ્યાણ દિવસ તરીકે ઉજવવામાં આવશે તેમ ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડની યાદીમાં જણાવાયું છે. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આકાશવાણીના ગુજરાત, દમણ દીવ, મહારાષ્ટ્ર અને ગોવાના પીટીસીની વેસ્ટ ઝોન બે દિવસીય કાર્યશાળાનો પ્રારંભ થયો છે. ગઈકાલથી શરૂ થયેલી આ કાર્યશાળાનો આકાશવાણીના મુખ્ય ડાયરેક્ટર જનરલ વસુધા ગુપ્તાની અધ્યક્ષતામાં દીપ પ્રાગટ્ય કરી આરંભ થયો હતો. કાર્યશાળામાં ગુજરાત, દમણ દીવ, મહારાષ્ટ્ર અને ગોવાના સંવાદદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી આવનારી લોકસભા ચૂંટણી સંદર્ભે ચૂંટણી કવરેજ, મતદાતા જાગૃતિ, સમાચારની ગુણવત્તા, કાર્યપદ્ધતિ અને સોશિયલ મીડિયા સહિતના મુદ્દે ચર્ચા થઈ હતી. ડાયરેક્ટર જનરલ વસુધા ગુપ્તાએ અંશકાલીન સંવાદદાતાઓને સંબોધતા જણાવ્યું હતું કે પીટીસીની વિશ્વસનીય સમાચાર આપવાની મોટી જવાબદારી છે. આકાશવાણી સમાચાર માટે વિષયવસ્તુ, પ્રસારણ, સત્ય સમાચાર, અધિકૃત માહિતી જેવા મુદ્દે તેમણે ભાર મૂક્યો હતો. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો. સમગ્ર રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં પીએમ જનમન અભિયાનના આયોજન થકી લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના બિલપુડી ગામની શાળામાં પીએમ જનમન અભિયાન અંતર્ગત રાજ્યના આદિજાતિ વિકાસ અને શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. તેમણે તાલુકાના પાસઠ ગામ માટે મોબાઈલ મેડિકલ યુનિટને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી. તેમણે કહ્યું કે જનમન અભિયાનથી ચોવીસ હજાર કરોડના ખર્ચે આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થશે. ઉપરાંત તેમણે તેર કરોડ લોકો ગરીબી રેખામાંથી મુક્ત થઈ બહાર આવ્યા હોવાનું જણાવ્યું હતું.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ફરી રહી છે, જે અંતર્ગત રાજકોટના વિંછિયા તાલુકાના ભોયરા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા ગ્રામજનોએ ઉત્સાહભેર તેનું સ્વાગત કર્યું હતું. આ તકે પીએમ ઉજ્જવલા, આયુષ્માન કાર્ડ સહિતના યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નિઃશુલ્ક આરોગ્ય શિબિરમાં આશરે ચારસો ઇઠ્યાસી ગ્રામજનોએ લાભ લીધો હતો. તેવી જ રીતે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના કણજાવ ગામે આ યાત્રામાં ગ્રામજનો દ્વારા વ્યાપક પ્રતિસાદ જોવા મળ્યો હતો. ગ્રામજનોએ સરકારની અનેકવિધ બહુમૂલ્ય યોજનાઓની ઝાંખી દર્શાવતી શોર્ટ ફિલ્મ સંકલ્પ રથના માધ્યમથી નિહાળી હતી. તો બીજી તરફ પંચમહાલના લોકસભા સાંસદ રતનસિંહ રાઠોડની અધ્યક્ષતામાં લુણાવાડા તાલુકાના વખતપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યભરમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી પાંચ દિવસ ઠંડીનો ચમકારો રહેશે. ગઈકાલે રાજ્યના નવ શહેરોમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રીથી ઓછું નોંધાયું હતું. રાજ્યમાં ગાંધીનગર આઠ પૂર્ણાંક ચાર ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ઠંડુ નગર રહ્યું હતું. અમદાવાદમાં ગઈકાલે અગિયાર પૂર્ણાંક એક ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જે ચાલુ શિયાળાની મોસમનું સૌથી નીચું તાપમાન છે. Bhavnagar Sabarmati Bhavnagar intercity express train આજથી એક મહિના માટે સાબરમતી અને ગાંધીધામ સ્ટેશન વચ્ચે ટેકનિકલ કારણોસર આંશિક રીતે રદ રહેશે. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદીના અહેવાલ અનુસાર આજથી પંદરમી ફેબ્રુઆરી સુધી Bhavnagar Sabarmati Bhavnagar intercity express ભાવનગરથી ગાંધીગ્રામ અને ગાંધીગ્રામથી ભાવનગર વચ્ચે ચાલશે અને આ ટ્રેનનું આગમન પ્રસ્થાન સાબરમતી સ્ટેશન પરથી થશે નહીં. રણજી ટ્રોફી મેચમાં ગુજરાતે કર્ણાટક સામે છ રનથી વિજય મેળવ્યો છે. ગુજરાતના એકસો દસ રનના લક્ષ્યાંક સામે કર્ણાટકે એકસો ત્રણ રન કર્યા હતા. સિદ્ધાર્થ દેસાઈએ સાત અને રિંકેશ વાઘેલાએ ત્રણ વિકેટ ઝડપતા ગુજરાતે ગર્વ આંગણાના મેદાન પર રમાયેલી રણજી મેચમાં છ રનથી રોમાંચક જીત મેળવી હતી. કર્ણાટકે ત્રેપન રનમાં દસ વિકેટ ગુમાવી હતી. ગુજરાતનો સતત બીજી મેચમાં વિજય થયો છે. અન્ય મેચમાં બરોડાએ પુડુચેરીને અઠ્ઠાણું રનથી પરાજય આપ્યો હતો, જ્યારે સૌરાષ્ટ્રનો હરિયાણા સામે ચાર વિકેટથી પરાજય થયો હતો. રાજ્યભરમાં ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ એમ બે દિવસમાં એકસો પંદરથી વધુ લોકોને દોરીથી ઈજા પહોંચી છે, જ્યારે ઉત્તરાયણમાં નવસો અગિયાર લોકોને માર્ગ અકસ્માતમાં ઈજા થઈ હોવાના અહેવાલ છે. અંતમાં મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટીના પરિસરમાં ચારસો એક્યાસી કરોડ રૂપિયાના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને ચાર નવા પ્રકલ્પોનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે દિયોદર ખાતેથી અંદાજે ત્રણસો પંચોતેર કરોડ રૂપિયાના સહકારી ક્ષેત્રના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું. રાજ્યમાં તારીખ ચૌદથી એકત્રીસ જાન્યુઆરી સુધી પ્રાણી કલ્યાણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવશે.
નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આકાશવાણીના ગુજરાત, દમણ દીવ, મહારાષ્ટ્ર અને ગોવાના પીટીસીની વેસ્ટ ઝોન બે દિવસીય કાર્યશાળાનો પ્રારંભ થયો છે. અને રણજી ટ્રોફી મેચમાં ગુજરાતે કર્ણાટક સામે છ રનથી વિજય મેળવ્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.